વાલા દિવ્યાંગ મિત્રો, દીકરીઓ, કાર્યક્રમમાં ઉપસ્થિત ભારતીય જનતા પક્ષના વરિષ્ઠ નેતા, રાજ્યસભાના સભ્ય આદરણીય રામભાઈ મોકરિયા, એક જાગૃત અધિકારી કેતનભાઈ ખાબેડ, નિવૃત્ત થયા પછી પોતાનું જીવન લોકસેવામાં સમર્પિત કરનાર જીવી શાહ, આદરણીય બધાના નામોમાં ક્યાંક મારી ભૂલ થાય, સૌ સ્ટેજ પર બેઠેલા મિત્રો અને અમને અહીં સાંકળનાર અતુલભાઈ પઢિયા અને તમારા અને અમારા વચ્ચે કડી બનનાર બેનશ્રી. રામભાઈ હમણાં એક વાત કરી કે અકસ્માતે રામભાઈનું તપ છે. રામભાઈ ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં પોરબંદર નગરપાલિકામાં ચૂંટાયેલા. નરેન્દ્રભાઈ મોદી બે હજાર બેમાં ચૂંટણી લડ્યા ત્યારે નરેન્દ્રભાઈના એકદમ અતરંગ સાથી તરીકે એમણે અમે બધા, હું ત્યારે પ્રવક્તા હતો, બાકીના લોકો આગેવાનો સૌ મહેનત કરતા હતા. એક બાજુ અમે બધા હતા અને એક બાજુ રામભાઈ મોકરિયા હતા. એટલે રામભાઈ એક વર્ષોથી હિન્દુત્વને, વિચારધારાને, રાષ્ટ્રવાદને સમર્પિત વ્યક્તિત્વ છે. આ તબક્કે રામભાઈ ઘણી બધી વાતો કરી છે, એટલે એ વાત હું નહીં કરું, ખાલી ફક્ત એટલું જ કહીશ કે તમે બધા જે રીતે રામભાઈએ વાત કરી નરેન્દ્રભાઈથી માંડીને તમને બધાને દિવ્યાંગ મિત્રોને પોતાની, મારે એ જ વાત કહેવી છે કે તમારી અંદર ભગવાને દીકરીઓ પણ એટલી હું જોઉં છું કે તન્મયતા સાથે, એકાગ્રતા સાથે સાંભળે છે. બાળકો, એમાં એક હમણાં ભાઈએ વાત કરી અતુલભાઈ કે એક વ્યક્તિ તો એવું છે કે જેમાં મહાત્મા ગાંધીનું અવતરણ થયું કે પોતાનાથી કાંઈ ભૂલ થઈ જાય તો કે મેં કર્યું છે, કદાચ બીજાએ કર્યું હોય તો બોલી નાખે એવું વ્યક્તિત્વ પણ છે અહીંયા ભાઈ ચશ્માવાળા ભાઈ મારા ખ્યાલથી,
જયદેવભાઈ ડાંગર.
બરાબર. તમે બધામાં એક મારે આ રૂપક કહેવાનું કારણ કે તમારામાં એક નૈસર્ગિક હિંમત છે, પરંતુ હમણાં તમે લોકોએ નૃત્ય કર્યું અને એક દીકરીએ સરસ મજાનું ગણપતિ સ્તુતિનું ગાન કર્યું. તમારી અંદર ટેલેન્ટ પડી છે. જો આ કેતનભાઈ આરટીઓની આ બાકીની કામગીરી વધારવાના છે, એ તો કરશે જ, પરંતુ આજે તમારી સાથે અમને જે રીતે અતુલભાઈ સાંકળ્યા છે, અતુલભાઈ આદરણીય રામભાઈને મને અમને બોલાવ્યા, તો આજે અમે કાંઈક એવું કરીએ કે જેથી કરીને આજના દિવસે એક બાજુ અલાહાબાદમાં કુંભ મેળો ભરાય છે, આજે અમાવાસ્યા છે અને લગભગ ત્રણ ચાર કરોડ લોકો ત્રિવેણી સંગમમાં પવિત્ર સ્નાન કરી રહ્યા છે. એ પણ એક મોટી ઐતિહાસિક ઘટના છે. એવી વેળાએ એ પાવન સંજોગોમાં અમે પણ આ તમારી સામે બેઠા છીએ. તો તમે એક એક વ્યક્તિને મારી વિનંતી છે કે કોઈનામાં ગાવાની ઈચ્છા છે, આમાંથી મેં જોયું તો ઘણા લોકો નૃત્યની મેં પ્રેક્ટિસ કરતા હતા, તમારામાં જે ટેલેન્ટ હોય એને બહાર કાઢજો, એને એક્સપોઝર આપજો અને એને માટે તમારે જે કાંઈ જરૂરિયાત હોય, કોઈને હમણાં કેતનભાઈએ ગીત વગાડાયું, હું કેતનભાઈને પણ વિનંતી કરીશ કે તમે થોડાક જિંગલ ઉપર જાજો, બહુ લાંબા ગીતો નહીં, તમે લોકોને કોન્ટ્રાક્ટ થાય બે બે વાક્યમાં. અમે અમે જેમ ભાજપના સૂત્રો ઊભો કરીએ કે સબકા સાથ સબકા વિકાસ ટૂંકમાં લોકોને કંઠસ્થ થાય, લોકોને સહજતાથી ગ્રાહ્ય કરી શકે એવું તમે કેતનભાઈ કરજો, જિંગલ બનાવજો. અને એમાં પણ જ્યાં તમને જરૂર પડે ત્યારે અમે લોકગાયકને લીધું, રામભાઈ તો હકથી કહી શકે એવા છે કે ભાઈ તમે બે ચાર જિંગલ ફ્રી ઓફ ચાર્જ કેતનભાઈની સાથે એમને સહકાર આપીને ગાઈ નાખો. તો મારું એટલું વિનંતી છે કે તમે બાળકો કાંઈક તમારી અંદર જે છે, ભગવાને જો એક વસ્તુ તમારી આગળથી લીધી છે તો ભગવાને તમને બીજી વસ્તુ આપી છે. હમણાં એક બાળકને જોયું આપણે કે જે રીતે પોતાના પગથી વાહન ચલાવતું હતું, એના આરટીએનું લાયસન્સ પણ દેવું પડ્યું. તો આ એક બહુ મોટી ઐતિહાસિક ઘટના છે. તમારી અંદર પણ ભગવાનને ટેલેન્ટ છે, એક હિંમત છે, બીજું તમારું એકદમ નિષ્પાપ નિર્દોષ કોરી પાટી જેવું જીવન છે. તો તમે શું કામ કાંઈ ના સમાજમાં પાછળ કેમ રહ્યો? તમારી અંદરની જે કાંઈ આવડત છે, તમને જે ઈચ્છા છે એને બહાર કાઢો. કોઈને ગાવાની ઈચ્છા હોય, કોઈને પિયાનો વગાડવાની, સંગીતની સંગીતની કોઈની ઈચ્છા હોય તો મને કહેજો. સંગીતમાં પણ કોઈને ગાવાની ઈચ્છા હોય, કોઈને પિયાનો, હાર્મોનિયમ, માઉથ ઓર્ગન, કોઈને કાંઈ પણ ઈચ્છા, વાયોલિન કે ગિટાર વગાડવાની ઈચ્છા હોય તો એને પણ કહેશું, તમને લોકોની સાથ આપે. તમારી અંદર જે કાંઈ શક્તિ છે ગાવાની, વગાડવાની, સાહિત્ય પ્રત્યેની, લોકગીતો ગાવાની, સમાજ સેવા કરવાની, એને બહાર આપજો, બહાર કાઢજો. તમારા મા બાપ પણ રાજી થશે. અને બીજું કે જિંદગીની એક એક પળ, હમણાં કોરોના ગયો, કોરોના વખતે જોયું કે અબજોપતિ લોકોને એક વેન્ટિલેટરવાળો, ઓક્સિજનના બાટલાવાળો બેડ ન મળ્યો અને વયા ગયા. તો આપણે એ એ પણ એક જોયું, એક હોનારત જોયું, બરાબર. તો આવા સંજોગોમાં આપણે બધા પૃથ્વી ઉપર હાજર છીએ, તો આપણે કંઈક એવું કરીએ કે આપણા દેશને ગૌરવ થાય, આપણા મા બાપને ગૌરવ થાય. તો તમે ક્યાંય પાછળ નથી, કાંઈક તમારી અંદર એવું પ્રગટાવો, તમારી અંદર પણ અગ્નિ છે, એને બહાર કાઢવાનું છે, એને પ્લેટફોર્મ મંચ આપો. આવનારા દિવસોમાં તમારા ત્યાંથી કોઈ સંગીત વગાડતું હોય, કોઈ હાર્મોનિયમ વગાડે, કોઈ મ્યુઝિકલ આખો કાર્યક્રમ રજૂ કરે, હું માનું છું કે આમાંથી ઘણા બધા લોકો કરી શકશે. જે રીતે દીકરીએ ગણપતિ સ્થાન વખતે એક ભાવભંગીમા સાથે એણે એક નૃત્ય કર્યું, તો મને લાગે છે કે તમારી અંદર ટેલેન્ટ છે, શક્તિ છે, ઘણા બધા મિત્રોમાં છે. અલગ અલગ પ્રકારે તમારી આવડત, તમારી તાકાત, તમારું શરીર તમને સાથ આપે એ રીતે એક્સપોઝર કરજો, એને બહાર લઈ આવજો. અને એમાં માનનીય રામભાઈએ વાત કરી કે ગમે ત્યારે તમે બાકીના કોઈ ખોટા કામમાં એ પણ સાથ નહીં આપે, સાચું કામ હશે, તમારા વિકાસનું કામ હશે, તમારી પ્રગતિમાં કાંઈક અમે નિમિત્ત બનીએ. આદરણીય રામભાઈ પ્રવક્તા તરીકે કહું છું, બાકીના તમામ લોકોના મનમાં એક ભાવ છે કે જ્યારે દિવ્યાંગ બાળકોમાં જ્યારે અતુલભાઈ તમારી સાથે અમને સાંકળ્યા છે, તો ક્યાંક અમે નિમિત્ત બનીએ કે તમારું ભવિષ્ય ઉજ્જવળ બને, તમારી જિંદગી સહજ, સુલભ અને વધુ સુખી કેમ બને, તમે અગવડતાઓમાંથી બહાર કેમ આવો, એમાં અમે શું કરી શકીએ, એ અમારો પ્રયાસ છે. રામભાઈએ વાત કરી છે, એ વાતને હું ફરીથી આપની સામે દોહરાવું છું કે તમે લોકો આગળ વધો, એમાં ક્યાંય પણ અમે નિમિત્ત બનીએ. અને આજે એક સફરમાં દિવસે જ્યારે ભેગા થયા છીએ, આદરણીય કેતનભાઈ ખૂબ સારો પ્રયાસ કરે છે. રાજકોટમાં આરટીઓ અધિકારી તરીકે કદાચ મને લાગે છે જેવી સાથ હોય એના સાક્ષી છે.
એક નાની ઉંમરનો એક યુવાન અધિકારી, અને એ પણ એક એવા વિસ્તારમાંથી આવે છે, એ પણ કોઈ સોનાની ચમચી સાથે જન્મેલો માણસ નથી, એક એવા આદિવાસી પરિવારમાંથી આવે છે અને એ માણસ આગળ આવ્યો. આગળ આવી અને એમની ડિગ્રીઓ જોજો, એમનો અભ્યાસ જોજો, એ માણસ કાંઈક ને કાંઈક રચનાત્મક કાર્ય કરે છે. સરકારી અધિકારી જે આવું કાંઈ ન કરે તો પણ ચાલે, પણ છતાંય એ જ્યાં છે ત્યાંથી જે મહેનત કરે છે અને એને જેવી શાહ સાહેબ જેવા વ્યક્તિનો સાથ મળે છે, ત્યારે હું માનું છું કે જો એ લોકો આ કરી શકતા હોય તો આપણે પણ કાંઈક કરવું જોઈએ. અને એમાં આવનારા દિવસોમાં તમારામાં જે આવડતો છુપાયેલી છે, જે શક્તિ છે, જે તમને ઈચ્છા છે, એમાં અમે ક્યાંક ઉપયોગી થશું તો અમને ખૂબ ગમશે. વંદે માતરમ, ભારત માતા કી જય.
તો આ તકે રાજુભાઈ ધ્રુવનો પણ આપણે આભાર માનીએ છીએ. આપણે બધાનો લાભ લીધો. અહીંયા આ કાર્યક્રમને આપણે પૂર્ણ જાહેર કરીએ છીએ, પણ એની સાથે આપણે બધાએ સ્વાદિષ્ટ ભોજન લેવાનું છે અને ઘણા બધા બાળકોની ઈચ્છા છે. મારી પાસે ઈચ્છા આવી ગઈ.